નમસ્તે દર્શક મિત્રો, તીખી ઘોબા પૂરી બનાવવા માટે મેં અહીં ઘઉંનો લોટ એક કપ, સૂજી પા કપ લઈ અને તેમાં તેલનું મોણ નાખેલ છે. હવે આપણે બધા મસાલા મિક્સ કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ અનુસાર મીઠું, તીખી ઘોબાપુરી છે એટલે મરચું, લાલ મરચું પાવડર થોડો ચડિયાતો નાખો, હળદર પાવડર, આખું જીરું હાથથી થોડું ક્રશ કરીને, થોડા તલ અને થોડો મરી પાવડર નાખીને લોટ બાંધી લો. બધું મિક્સ કરીને પાણીથી થોડો કડક એવો લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો. લોટ ઢીલો ના થવો જોઈએ, નહીંતર પૂરી કડક નહીં થાય, પોચી થઈ જશે. અને વરસાદી વાતાવરણ છે. આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે નાની નાની ઘોબાપુરી વણી લઈએ. સૌ પ્રથમ આપણે નાના નાના લુવા બનાવી લઈએ. ત્યારબાદ થોડી પૂરી વણી લઈશું અને બાકીની પૂરી પછી વણશું. થોડી વણીને તળતા જઈશું. થોડા લુવા વાળી અને નાની નાની પૂરી તળી લો. ત્યારબાદ વેલણથી તેમાં કોબા પાડી દો. અને મૂકતા જાઓ.
આવી રીતે બધી પૂરી વણી લો, ત્યારબાદ તેને તળી લઈએ. બધી પૂરી વણાઈ ગઈ છે. હવે તેને તેલ મૂકીને તળી લઈએ. તળવા માટે તેલ મૂકી દીધું છે. હવે પૂરી તળી લઈએ. તેલ આવી ગયું છે કે નહીં તે ચેક કરી લઈએ પૂરી નાખીને. મને લાગે આવી ગયું છે. તેલ બરાબર થઈ ગયું છે. હવે બાકીની પૂરી પણ તળતા જઈએ. ગેસ મીડિયમ રાખવાનો અને ફેરવી ફેરવીને બધી પૂરી તળતું જવાનું. પહેલાં વાળી હોય તે પહેલાં તળી લેવાની.
તો મિત્રો, બધી પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. વરસતા વરસાદમાં ચા સાથે ચા અને પૂરીને એન્જોય કરો. તમે પણ આવી જ પૂરી ઘરે બનાવો. ઘરનું ખાઓ, સ્વસ્થ રહો અને મસ્ત રહો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.